તો પાવીજેતપુર નજીક આવેલ ઓરસંગ નદી પરનો બ્રિજ ગંભીર સ્થિતિમાં છે. બ્રિજના સાંધાઓ છૂટા પડ્યા છે, સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે અને મોટાભાગના પિલ્લરો ખુલ્લા થઈ ગયા છે, જેના કારણે મોટી દુર્ઘટનાની શક્યતા સેવાઈ રહી છે. આ બ્રિજ પાવીજેતપુર વનકુટીરથી રતનપુર ગામ તરફ જતા માર્ગ પર આવેલ છે, જ્યાં તાલુકા પંચાયત કચેરી, તાલુકા કોર્ટ અને સેવા સદન જેવી મહત્વની સરકારી કચેરીઓ આવેલી છે. તેથી દરરોજ મોટી સંખ્યામાં નાગરિકો આ બ્રિજ પરથી અવરજવર કરે છે. બીજી તરફ ભારત નદી પરનો બ્રિજ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલો છે. તેના બદલામાં બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ ચોમાસામાં ધોવાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરિણામે ઓરસંગ બ્રિજ પર વાહનોનો ભાર વધી ગયો છે, જે તેની હાલતને વધુ નબળી બનાવી રહ્યો છે.
જે જગ્યા પર અમે ઊભા છે એ ઓરસંગ નદીનો વનકુટીરથી તાલુકાની તમામ જ્યાં કચેરીઓ આવેલી છે, કોર્ટ, તાલુકા પંચાયત, તાલુકા સેવા સદન, જ્યાં બ્રિજ છે એ બ્રિજની એટલી હાલત ખરાબ થઈ ગઈ છે કે બ્રિજની ઉપર જે સળિયા છે એ સળિયા દેખાવા માંડ્યા છે. નીચેની વાત કરીએ તો નીચેના બધા પાયા ખોદાઈ ગયા છે. જ્યારે સિહોર ડાયવર્ઝનની વાત કરીએ ત્યારે ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે કે જ્યાં બે બે વાર ડાયવર્ઝન બનાવવા છતાં ચાર ચાર મહિનાની અંદર, ત્રણ ત્રણ મહિનાની અંદર કરોડોના પૈસા, ગરીબોના પૈસા ત્યાં ધોવાઈ ગયા છે, ટેક્સના પૈસા ધોવાઈ ગયા છે. ત્યારે અમારી એ વિનંતી છે કે આ જે વડોદરાની મુજપુરની અંદર ગમીરા બ્રિજની જે હાલત થઈ અને એના અંદર નવ લોકોના મૃત્યુ થયા, એવું અહીંયા આ ઓરસંગ નદીના રતનપુર પાસેના વનકુટીર ચોકડી, આપણે વનકુટીર ચોકડી પાસેના બ્રિજની હાલત આવી ના થાય એ માટે તાત્કાલિક યુદ્ધના ધોરણે આનું રિપેરિંગ કામ થવું જોઈએ. અને જો ના કરવામાં આવે તો આગામી દિવસોની અંદર આંદોલન પણ કરીશું, રસ્તા રોકો પણ કરીશું અને આ પુલની જો કોઈ પણ ઘટના બનશે એમાં અહીંના સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી તંત્ર પૂરેપૂરું જવાબ જવાબદાર રહેશે. એટલે તાત્કાલિક આ પુલનું કામ, આ બ્રિજનું કામ, રિપેરિંગનું કામ તાત્કાલિક શરૂ થાય એવી અમારી લાગણી અને માંગણી છે.